તો હારો છે હો, ઉણ તો મજા આવી ગઈ છે રેગણા વેચ. ભાવ હારો હતો ઉણ તો 65 રૂપિયા કિલો જાતો હતો, 65 રૂપિયા.
ઓહો કનુભા, લા શું કરો છો?
હા શિરભા, આ રેગણા વેણી વેણી વેચે હતો ને ઉણ તો મજા આવી ગઈ છે. કેટલો ભાવ હતો.
ઓહો હો હો કનુભા, એટલે રેગણા તો ફૂલડા જબર આયા છે, જોને ડેકોરેશન કર્યું.
હા, તાર ફૂલડા તો આવી જ ગયા, મહેનત કે કઈ છે કનુભાઈ ની.
ઓવે ઓવે યા કનુભા, એક વાત હું, આખા ગામમાં તમારા જેવી મહેનત કોઈ ના કરે હો પાછી આમ.
હા, માર જેવી કોઈ કરતું છે?
હા, મારું ઓળશું રેગણા તો જબર આયો છે, લુંડન લસકા.
હવે ચમ વખણ આટલા કરો છો?
એ તો કનુભા હારું હોય તો તાણ હારું ના કહો.
હારાની જ વખણ કરો ને.
હા તાણ એમ
હવે આ તો હું તો કેટલો શિરપા ભાવ હતો.
એમ.
હવે હું તો કમાઈ ગયો છું.
હા,
તમે જ કોઈ વાતા નહીં, કોકને વખણ કરો છો.
અને હું શું કહું છું, હું તો શાકભાજી કરે હવે કોઈને આલ્યા નહીં હોય,
હા, ના ના હાલે ને, ના
નહીં હાલતા. એ વાત હાચી. બીજાને તો શું કરવા હાલવો પડી
કોઈ ના હાલે, પણ શું કઈ હવે હાલવો પડે?
તાણી? આપણે ઘરના હોય ને જે ભાઈ હોય એને તો કદાચ બે ચાર હાલે કો.
ના રે શિરભા, એવું હું કોઈ શરમ નહીં રાખતો કો. આ તો મુખા ભાવનું હું તો કેટલો ભાવ હતો.
હા એમ,
હવે આપણા ઘરના એટલે શું થઈ ગયા?
એટલે એમ કે થોડા સારા માણસો અમારા જેવા હોય ને એને તો કનુભા આપણે જો ના ના પડો.
હવે
શું કેવું?
હો વખણ નથી કરો. હા શિરભા, તમે ખોટા, તમે કેમ ને હારા છો
કેમ એમ? ચમ અમે નહીં હારા?
એમ કહીને રેગણા ખાવા છે તેમાં વખણ કરે છે.
તારી આ તો મારો શું મુઢે ને મુઢે જ આપતી હતી તો માગું જ જેમ તેમ હોય ને થાય તો.
હા, આ કેટલા ફૂલાયા.
હવે પણ એ હેડો તાણ હવે હું જો કનુભા,
હા, જો તમે તાર જોવા જાવું હોય ને
જો તાણ હેડો હવે બીજું શું તાણ.
કહેતા છે વખણ કરો એટલે કનુભા રેગણા હાલ છે, પણ ના, આરે કનુભા છે કજી એક રેગણું ના હાલે.
એટલે
રેગણું રેગણું પણ ફૂલનું ફૂલ ના હાલ.
એ કનુભા તાણ હવે હું કીધું હેડું છું ખેતર હોમો છું.
હા અલ્યા, પણ તમને જો ના પાડી, જો રેલે જઈને પડો, હું જો ના પાડું છું.
અલ્યા હાય હાય,
મેં તમને હોય રોચ્યા?
ના ના, એમ તો મારે પાછું હજી ગામમાં શાકભાજી લેવાય જવું પડે પાછું હજી તો
હા, તાને હવે જો ઘણી વેસાતી મળે દુકાને
વેસાતી મળે. મારે કનુભા રેગણ જ લાભ છે વેસાતો.
રેગણા.
હવે રેગણ મત
હવે જો હમણાં જ હું આવી આવ્યો છું માર્કેટમાં.
એમ,
હવે આવી ગયો છે ગામમાં દુકાનમાં, લાવી ગયા, લાયા છે ઘણા ને.
એટલે આમ તો પાછા આપણે જો આપણે કરમ મારે કદાચ વાયેલો હોય અને તમારે રેગણ લાવવા તમે દુકાન જતા હોય તો અમુક તમને દુકાને જવા દઉં ના જવા દઉં?
હા હા, ના રે શિલ્પા, વાવી હવ ને લાવી દુકાનેથી. અમાર તો એવી શરમ કોઈની નહીં રાખવી.
બધું અળવું કૂટાય છે. ચાલ છેડો એ હારું તાણ હેડો.
અને અગલી વાત, આ તો રેગણા જેટલા મેઠા છે કો ગલે ગલે ધરાક છે પાછા.
હા હા, રેગણા ગલે આવી
એવું એવો મેં બિયારણ લાવ્યું છે.
એમ એટલે મારું શું કનુભાન હું કૂછ છું, હું રેગણ માગવાની જ રીતે કૂછું, લાગે એ સમજતા નહીં.
હવે
મોઢે માગું વારકી કઈ એ નહીં ના પાડી એમ તો. એટલે કનુભા, હું શું કહેતો ખબર છે?
હા. હા.
અમે મારી દુકાનેથી રેગણ જ લાવવાનો, બરાબર?
ઓય.
અને દુકાન તો સારો હોય કોઈ ના હોય,
જમ દુકાને હારો હોય કે
ના સારો હોય. એટલે આ તમારે ઘરની શાકભાજી કીધું તાન તમે મને 4-5 રેગણા આલ્યો હોત તો વળી એમ કે કહેજો તો આજનો ટક એમ.
સુરભા, ઈ શરમ નહીં હેડે હો. ઈ શરમ ગતું આટલી ના હેડે.
એટલે એ
એક ફૂલનો કટકો ના આલો. તમને આલાતું છે?
નહીં આલો, નહીં આલો.
તમને આલાતું છે? ના, રેગણું ના સુરભા, હું રેગણું ના આલું હો.
એટલે હા,
હું તો ભાવ કેટલો છે હવે હાલતો હશે, ગોડો છું.
એટલે કશું હારા રેગણા નહીં તો ખડક જજો.
જો આજે નથી આલવું જો.
આ આવો વળી આ કરકોટિયા વળે વળી રેગણા કહેવાતો હોય.
ઈ તો આ એક જ એમ શું છે ને, બીજો તો બધા હારા છે.
હળગઈ મેલો કન તમારે રેગણા જો.
ખાય રેગણ ખાવા આવ્યો પેલો વખત કરીને હવે કે હગી મેલો નથી આલું, એક રેગણું નથી આલું. જા ખા, રાબડું કઈ ખા દે ચોકતું.
મારા ઓળશા આટલા વળી કંજૂસ મારવાડી ચાંદા થઈ ગયા છે.
એ શુરભા, કોને કહો છો લ્યા?
આવ એટલે ગુલાબજી, એમ જ કેવું છે ખબર છે?
હા,
આપણા ગામના અને આપણા વાહના આપણા ઘરના માણસો રહ્યા ને એટલા કંજૂસ બની ગયા છે એમ.
એટલે આપણા ઘરના આપણો ભાઈ જાય છે તો
આપણો ભાઈ છે હાસો.
આપણો ભાઈ તો એકે કંજૂસ નહીં.
એટલે તમને હજી ખબર જ નહીં.
ના,
એટલે આ કનુભા
કનુભા ચો કંજૂસ છે?
એટલે એને રેગણો વાયો છે.
હા,
તમે કદીએ શાક કરીને ખાધું એને રેગણાનું?
રેગણા તો હજુ મેં તો નહીં ખાધું, પણ બીજું એમ કે આગળ વાવતો ને પાલક ને તો મને હાલતો ધણી.
હા, એટલે પાલક તો ગુલાબજી હવે કોઈ ના કહેવાય, ત્યાં 10-20 રૂપિયાની પૂળી મળી જાય, બીહે તો નહીં તોય મળી જાય.
હા હા,
અને રેગણાનો ભાવ વધારે છે કે ડાયરેક્ટ બોલ્યા પરા કે વધારે ભાવ છે હું તો નહીં આલું. મુడ్ડે ના પાડ્યો એટલે મને હાલ.
એ તો તમાર બેન રાસ્તે હારી નહીં હોય એટલે, ન કે અમાર બેન તો યા સંબંધ હારો છે એમ તો.
હા, એટલે અમારે સંબંધ સારો જ હતો ગુલાબજી, પણ અહીંયા મુడ్ડે ના પાડી છે અને કશી ના પાડી દીધો છે.
હા,
તમે તાર કઈ જોઈ જતા હોય અહીંયા જો બોલો, એવું કીધું.
એવું?
અને મેં એટલા વખોણ કર્યા ને રેગણાના, તો મને તો હરમ એક રેગણું ના આલ્યું.
હા, એ તો હવે તમારી કેપેસિટી ઉપર જાય.
એ તો ગુલાબજી એવું કોઈ ના હોય, પણ અહીંયા રેગણ ખાવાની એટલી ઈચ્છા છે.
હા,
અને પેલો સંભારીએ બનાવવાનો મોય નહીં બધું ભરીને બનાવતા આખા રેગણાનું.
ઓવે હેડો તો હું લઈ આલું તમને.
ઓહો,
અલ્યા શુરભા,
તમે વળી ચોય મોટા સોત લઈ આલતા હશો. હાવ
શું વાતો કરો છો લ્યા બે જણા?
એટલે એ તો જણાદે કનુભાઈની વાત ચાલુ હતી લ્યા હોય.
ચમ એટલે કનુભાઈની રેગડી તમે શું લ્યા મોડી છે?
એટલે કનુભાઈ રહ્યા ની હવે રહ્યા ની જમ બને એમ કંજૂસ વધારે બની જાય છે એમ.
હા, ઈ તો અમન ચી નહીં ખબર શુરભા, અમે ચિયા હોય નહીં રહેતા જ.
એટલે અમે રેગને લેવા ગયા કે એટલે વળી કશી ના પાડી દીધી અમને તો.
હા, રેગણા લેવા જાય ને ઘસી ના પાડી દીધી.
ઉવે.
એટલે પણ તમે એ કેવા મોણા ફાઈન માગવા જો છો?
એટલે પણ અમે વળી કીધું 4-5 હાલી તો વળી એમ.
એ આ વાત બંધ કરો ને, હેડો હું લઈ આલું લ્યા.
હા, એટલે આ હાર્યા કે હું લઈ આલું તો લ્યા.
એટલે
અલ્યા મારે શેઢા પાડોશી માણસ છે, મને આલે છે શાકભાજી કેટલી આલી એને.
ઈ વાત હાસી ગુલાબી તમારે કેવી, પણ એ કનુભા ફાઈન થી વસ્તુ લેવી ની તો લોટાના સાણાથી નહીં શુરભા.
હા
ઉવે એ તો હા પેલા હાલી, પણ આ એલકાર ભાવ વધારે છે ને એટલે એક રેગનું નહીં હાલી લ્યા.
ઉવે.
અરે એક રેગડાનો તો 1000 રૂપિયા હોય ને એક રેગડાના, તો એ ધણી મન મફત આલે.
હા, ઓહો, એવું તો વળી તમારે ની ને બે ને એવા તો શું એ જ છે કે તમને આટલું બધું રાખતા હશે તમારું?
તો સી સી તો એક ફેરે એને જરૂર પડી હતી ને 1 લાખ રૂપિયાની, મેં 2 લાખ રૂપિયા આલ્યા હતા.
હા,
ઓહો,
તો
એવું છે એમ.
તો વન મિલશો?
એટલે વાપર્યું ગુલાબજી, હવે આ તો મારે કેવું પડે છે, પણ તમારું ઈરા રળી આબરૂ નહીં રાખી એની સોખો ના પાડી, એના કરતા તમે શું લ્યા તાણી રળી તમારી આબરૂ ખો છો કો.
હા એ વાત તો હતી, પણ આબરૂ જ ના કાઢી, પણ મારે ક્યાં રેકણા ખાવા હોય ને ખાવા હોય તો એ માગથી.
હા,
ના ના, એવું હોય ને તો ફોન કરીને પૂછજો વાર કે કનુબા રેગણા આલશો 2-4 લેવા આવું આજ ઘેર.
હવે ઉભા રહો શુરભા, ફોન બંધ કરો નહીં, તમારે રેગણા જ ખાવા છે એમ ને?
હા, ઉવે ખાવત છે ને.
તો વાપર્યું શુરભા, રેગણાનું સોપડા કરીને ખાવાની તો કોઈ એટલી બધી મજા નહીં આવે, પણ એ અત્યારે શિયાળો છે અને રેગણાના સંભારીએ બનાવીને ખાવાની તો ઓર મજા આવશે શુરભા.
હા હા, અલ્યા એની વાત તો મેં કરી જ છે ગુલાબજી.
એવું છે તો વાપર્યું કીધું એમને એમ કનુભા ફાયણ મોઢે માગવા તા ને તો એરા સોખો ના જ પાડી દે, પણ એ મૂકું ને એમ કરો, માર ફાઈને એક આઈડિયા છે,
ઉવે. હા હા, ચમ ચમ કરો, શું આઈડિયા છે કો તો ખરી.
ઓમ આવો તમને કહું. તો તાણી
એટલે આમ તો આરી આઈડિયા સારી છે.
એટલે એ તો હબલ્યું, પણ એ તો બરોબર છે, પણ એ હું જાઉં છું આમ અને તમે જો આમ, પણ એ તમારી નજર છે ને ચકોર રાખજો પાછા.
હા હા હા, નક્કી નક્કી.
શું કીધું?
હારું
જેવું કોમ થાય ને એવું ફટ દઈને આવી જાજો રા.
હારું.
સારું જાણાજી, હું તો હોય ને ખાવા એટલે એને હંગાશે જ જુઓ ને, માર ખાવા જ નહીં તો હું લાવો રમાજીને બાપ.
હા, ના ના ગુલાબજી, હવે ત્રણે જણા આપણે ખા અને જો હેડો તમે ફટાફટ
હા, લ્યો.
સારું હેડો.
જડો, હું જાઉં પાછો.
હારું તો
જો કન રેગણા માગી શરમ વગરનો હું રેગણા કજી આલો? આ કનુભા છે, કજી એક રેગણું કોઈ ના આલે. આવા મુખા ભાવને રેગણા કોઈ ના આલાતા હશે?
ઓહો, અલ્યા કનુભા,
વળી વળી ચિયો ટપક્યો.
એટલે ટપચા એટલે કનુભા,
હોય આ તો મારા વાડી છે જ નથી નવા હોય આવે છે પાછા.
એટલે કનુભા સાથે છે ને ટપચા ટપચા નથી બોલ બોલ કરો, આમ જોવો ને પછી બોલો.
હા, આ હમણાં એક ઉબેટ આવી હતી ને આ વળી બીજી ઉબેટ આવી.
એટલે મન ઉબેટ ગણે એમ
આ તારો ઉબેટ જ જો ને તાણ
કશો વાંધો નહીં, હું તો આ હેડ્યો, હું તો તમારા હારા કોમોલે કરીને આયો તો કનુભા.
કેમ એટલે હારું કામ એટલે શી ગણતી કોક.
તો તાણી અલ્યા તમે તો આ તમારા રેગના હભાળી આ ચારામ ને ચારામ બેહી રહ્યો છો અને તમારો પેલો બટાકા વાળી ખેતી નહીં, બટાકા વાળું ખેતર રહ્યું ને એમાં કનુભા હું આવતો હતો ને ખેતરમાં થઈને તાણી 4-5 ભૂંડ હતા અને તમે જો તો ઓળો શિખર અડધો તો ખોદી નાખ્યો છે.
હા હોય અરે શું કહો છો?
તો તાણી
એટલે આ ક્ષેત્રમાં
ઓય ખેતરમાં અને બટાકા તો કનુભા ચેટલાય બહાર પડ્યા ને અડધા ખાધેલા ને અડધો આખા ને એવા પડ્યા હતા કનુભા.
એટલે જાણતી તો મારે જવું પડશે તરત, મને ખાઈ જાય બધું ખોજી નાખશી.
હા તો તાણી લ્યા ભલા આદમી તમે તો ડાયરેક્ટ સાથે જેન તે કહો છો એટલે.
એટલે આ તો તમે ઓય રહેતો, હું આવતો તરત.
હારું જો તાણી,
પાછો ભેળા થા આપણે, હું જઈને આવું તરત.
હારું જો. અલ્યા શુભા, એ શુભા, અલ્યા તમે તો ચકરી છો કે?
હા આઈ ગયો. જણાથી જતા રહ્યા રહ્યા.
અલ્યા જતા જ રહ્યા તાણી લ્યા, તમે તો હાવ ચકરી છો શુભા હો.
Plan successful.
અલ્યા સક્સેસફુલ એમ તો એવું લાગ્યું કે જાણાજી હાસુ જ કહેતા હશી.
હા એટલે પણ વેણો તાણ હવે જણાથી તો પૂંછડામાં જતા.
એટલે શુભા આઈડિયા મુલાયો છો પાછો. એ શુભા, જો ઈરા પાછા એમ કહેતા હતા કે તમે ઓય રહેજો હું આવું છું ફટાફટ, ઓય એમ મન કઈ ગયા છે.
હા હા એવું પણ હોય નહીં રહેવું આપણે.
તો આપણે જતા જ રહ્યા તાણી, બીજું શું કરશે તાણ?
ઓહો જણાથી આપણે ત્રણ જણાને તપેલી ભરીને તો ઘણા થાય.
ઘણા જ થાય તાણી.
હવે મૂકું એમ કરજે.
હા
હવે છે ને ચાલુ એના રહેવા પાછું.
એ વાત સાચી શુભા.
એ શિલ્પા, તમારે કઈ વાત સાચી છે?
હા
હવે ઓય જાજુ ટચા જેવું નહીં.
ઈ વાત સાચી.
ઓય, અરે એકલા તમે વેણો હો?
તન નતું પૂછ્યું ને એટલે.
ઓવે
મન નતું પૂછ્યું એટલે મારા કાકા ના પૂછવું પડે?
અલ્યા તન વળી શાનું પૂછવાનું? તાર કાકાને તો પૂછ્યું છે.
એટલે તાર કાકા તો અમને કીધું જ છે કે તમે તાર વેણી લઈ દો. હીરા તો અમને વેણી આલતા હતા, પણ બાપડે એને ભૂંડ બોલે છે કે તમારે બટાકા એટલે કાઢવા ગયા છે.
ઓય,
જાય.
પણ મારા કાકા તો આ સુધી કોઈને આલ્યો જ નહીં.
એ બુલેટ રાખ્યા હોયથી કાળિયા
આ બધો કોઈ રેગણા જ આશે નહીં તમે.
અલ્યા પણ તાર વેણવા તો આયા છે તો ક્યાંથી હોય?
હા ગુલાબજીએ તને એમ નહીં, ગુલાબજીએ તને બુલેટ કીધું એટલે તને ખબર નહીં પડતી.
હા, શું કીધું તમારા કાકા?
નેકાલ નેકાલ હેટ.
જાહેર આઈન હોય બુલેટ ના ગોળ ભટ ભટ થાય છે.
ચલો યા, એ મારું ઓળજુ મૂલ તો મુજી નું કે ની લે.
સાધુ સાધુ તો કોપરું તો હમણે હલવાવશો.
એ શિલ્પા
ઓય લે ગુલાબી.
હા આટલો તો ચંબારીએ ખાઈએ ની હેડો.
હેડો હવે એટલે ઘણાય,
અને અમુક એમ કરો, ગુલાબજી અહીંયા રાખો બનાવવાનું બધું ચાલે ને.
હા ઓય
પણ અમારને મારતું નહીં.
એટલે આ મરચું તો ચણાથી તમે લાવજો અને તેલ હું લાવે બસ.
અલ્યા મારે છોકરા હમણાં લેવા જવાનું છે એટલે તમારે રાખો.
ઓ તારી ભિખારીઓ,
એટલે
રાખો હેડો હવે, પેલો આવતો હોય છે ને કે
પણ તમારે ગુલાબજી હારા હારી છે એટલે તમે અહીંયા રાખો લ્યા.
ઈ તો પણ તમારે ત્યાં આવશે બહુ કાઢ્યો. હેડો ને તમે.
એટલે આ તો મારા વર્ષા બે બે ચકરી છે
એટલે સુરભા એક વાત કહું, મારે બીજું કોઈ નહીં, મારતું એ છે એટલે છે ને ડોશી પછી કચ કરે ને તેમાં લે.
એવું.
ઓય
અને હું એને તેલ ની મરચું નહીં
ઓય
નહીં
પણ મારે તો બધું છે હેડો.
લેવડો.
એટલે ચોય ભૂંડરો નતો જાણ્યો છે કે રળો રળો કેમ કીધું? હું તો આખા ક્ષેત્રમાં ફર્યો, ચોય ભૂંડરો વળ્યો નહીં.
કિશન એ શીખર કઈ ગયો?
આ જો હોય.
કિશન
હા,
શું કરે છે?
કોઈ નહીં હોય. તમે પેલા જણજીન ને પેલા ગુલાબજી ને સુભાઈ રેગણા વાળા કેમ કીધું તું?
એટલે શું કહે છે? પણ મેં તો કીધું જ નહીં ક્યારે આયા હતા.
શું તો તમે જ કીધું જ તાણે.
એટલે ના રે, મેં નહીં કીધું.
તો ઈ તો કે તાર કાકા કીધું છે, મને તો તગડી મિલ્યો કે જતો રહ્યો છે કે તાર કાકા કીધું છે કે.
અને શુરભાન ગુલાબજીને જાણતી.
ઓવે
એટલે આ તારી, એટલે મારો કોઈ પ્લાન તો નહીં બનાવ્યો હોય ને રેગણે ખાવાનો. જાણીએ નહીં, જાણીએ મને જૂઠું કીધું તું કે જૂઠું જ કીધેલું છે કે પટાટા ભૂંડરો બોલ્યા છે એટલે એને રેગણે ખાવાનું મને લાગે એને પ્લાન બનાવ્યો છે.
આન તપેલું ભરીને લઈ જાય.
ના હોય
ઓવે જ કે તાર કોઈ રાશું નહીં હોય. જો આ જો, આ જો કશું નહીં.
હોય આ પગ રમણ ભમણ કર્યું છે.
ઓવે ને તાર આ બા પાળી ભાઈ નાખ્યો.
મને લાગે આ ત્રણેને પ્લેન બને અને રેગણા એને ખાવા છે એટલે ત્રણ જણા આરે પ્લેન બનીને આયા છે.
ઓવે
પણ ના, એને રેગણા તો કિશન હું નહીં ખવાઈ દઉં, એને ઘેર દઉં હું ઠેઠ.
તો હું રાખું તમે જો.
સારું, હું કઈ નહીં ખવાઈ દઉં.
હો.
હે ગુલાબજી, અલ્યા પરુણો,
હા ઓવે ચુપા વાટો વાટો ભૂખ લાગી છે.
આ દોકન પરુણો શાપરા જણાતી હોય આઈ ના રહ્યા.
તો તાણે એટલે ગુલાબજી અમારે એકલાને નહીં ખાવાનું હો, તમારે ખાવાનું છે.
હા
પાણી
હા એ તો ખા હા હેડો ને.
એટલે ખાહા એટલે એમ નહીં ગુલાબજી હો, થોના મના ભાગે પડતું કામ કરો.
બટોસો ના મને લ્યો.
શું કેવું?
પાણી દોકન મફતનું ખાવું છે ને ઉપરથી બેહી રહેવું પાછું.
તાણી શું?
એ
એટલે કેમ?
હા હા હા,
એ એ એક વાત કહું જણાતી, તમે લે આઈડિયા લાયો નકે પછી આ લ્યા આ પૂંછડું ના ખાવા મળે આપણે આવું.
એટલે
એ ચુપા હું નતો બેઠો એમ તો મન તો હાલત કીધું ના તમે.
તમને કાલ મેલવાથી કલો લેવા.
એટલે વાબલી શુરભા, આ તો હું હારો કહેવાય કે આઈડિયા મેં આલી છે ને ઉપરથી કોમે કરાવશું ને કે હું તો આ તો ખાલી તમને આઈડિયા આલી ની એટલે પછી જે મારે થાળે ને તાણી ખાવાનું
હા એમ નહીં, એટલે તેલ મરચું મીઠું અમારું નહીં જાતું લ્યા, વાહણ ને બધું
ઈ તો જાય જ કેવડી શું ન હોય છે.
પાણી. અને ઉભા રહો, ગુલાબજી કોમ નહીં કરતા એટલે ગુલાબજી અમે બધું ફાયદો પાડશી અને વઘારશી ને અઠો વાહણ હીરા ધોશી.
હા હા, ઓય એટલે વઘારતા તી ચો આવડે છે, પણ ઈરા છે ને એઠા વાહન ધોશી.
ઓવે
ઓય વાહણ ધોવો પડશે ગુલાબજી, જો ચોખ્ખી વાત છે ને.
જે જોવા અમે તો છે.
અને એ શુરભા એક વાત કહું, કીધું જો કનુભા આવી જાય ને, કનુભાને ખબર પડી જાય ને તો પાછા તઈને હંગાશ રહેતો નકે છે ને એકલો ઉભા રહો, એકલો આખો મન ના કરતા પાછા.
હા હા, કશું ના ખબર પડે, કશું ખબર ના પડે લ્યા.
અલ્યા એ
શું ના ખબર પડે? હા
અને મારા વાળી છે આઈને આઈને બે તાણી
તમે વાત શું કરવા આવી કરો છો?
અલ્યા પણ ગુલાબજી ઈયન જૂઠું બોલી ખેતરમાં મેચ્યા તો ઈયન એવી ખબર નહીં પડે કે અરે જૂઠું બોલ્યા છે.
અલ્યા પણ હું નથી બેઠો.
એમ નહીં, તમે તો ગુલાબજી બે જણા આઈને બેસી ગયા અને તમારે ઘેર ના રાખ્યું આર્યું, અને એ તો અમારે ડોશી ઘેર નથી એટલે તમને અમે રોજી રોજી ખવારા ના કે તમને થોડા આવો ભજવાડ કરવા પહેવાય દે હોય.
હા એટલે
મસાલો નાખશું એટલે સારું થાય.
યા ચણાથી શું ભાવ લાયા? અરે શું ભાવ મળ્યા અરે આપણા?
હા, આજે એટલે શીખે મને નહીં ખબર, ગુલાબી લેવા ગયા હતા.
ના હોય
આ તો 65 રૂપિયા મળ્યા કિલો.
ઓય
એમ
ઓ તમને તો હા મફતમાં લે જહતા જહતા.
ઓય
આપણે ગામમાં દુકાન નહીં મોટા પાયે અહીંયા. હું તમને નતો કહેતો કે લાબસી અમારે.
ઓય, ઈ લાયા અમે તેણે ને ભેગા થઈને.
ઓવે
હા હા, લાય ખો ખો ખો, અસલ મસાલો ભરી ભરીને ખો મોય.
ઓય ઓય કનુભા, અને અમારે છે ને જો પ્લાન છે ખબર છે કે સંભારી બનાવીને ખાવાથી.
હા ઓય સંભારી અસલ બનાવો અને પછી મુર્યા એ અસલ આમ ગાળું મોઢા.
ઓવે
એટલે
ના રે ના ભાઈ, અમે હાશે ખા.
એટલે ઉભા બરાબર તમે ના ખાઈ કો એટલે હું ખવડાવું તમને તઈને.
હા ચામ અમે ખાઈ કશો અમે તો
આયા
અમારે ઉભા રહો, અમારે ચો દોત પડી ગયા છે એટલે કે તમે ખવડાવો.
પાણી
પડી ગયા છે દોત.
ના રે હાદાથી.
લેડો. હવે તમે જો અમારે બનાવીને ખાવું છે
જાઓ ને લાવ
એ કનુભા,
એટલે આ શું છે કનુભા?
રેગણા કનો છે 65 રૂપિયા લાયા.
એટલે અમે વેસા તો લાયા છી.
એટલે રેગનો હોય એટલે કોઈ બધા તમાર વાડી જ હોય
તમાર વાળી નથી, આમ ઓળખું જ છું.
એટલે તમને શી રીતની ખબર પડી કે અમાર વાડી નથી?
એટલે ઉભા રહો, ઓળખો છે એટલે યાર રેગના ઉપર તમારું કનુભા નામ લખેલું છે.
હા જાણ્યા તું સોનારા નકર સાકુ ઠટાયો હમણાં. તી તો આ બધું પ્લેન જ બનાવ્યો છે.
કેમ
ચમ પ્લેન વળી શેનો?
શું પ્લેન એટલે?
બરોબર મારા ક્ષેત્રમાં જો ભૂંડરીને ખોજે પટાટા હજી મન મેલ્યો તો
એટલે ઈ તો અભ્યુ કનુભા, હું ખાલી મજા કરતો તો નહીં કોઈ.
હા એ તો હાજો થઈ ગયો છે પટાટો.
તો તાણી
મજાક નહીં, આ રેગણા ખાવા મજાક કરી લી તમે.
તો કનુભા અભ્યુ
તમને કને કીધું પણ આ રેગણા અમે લાયા છીએ?
મને કિશને કીધું છે કે રેગણા આ ગુલાબીઓ અને શુરભા ભૂંડ ને આ જાણીઓ ત્રણ કીડ બેણી ગયા છે.
બુલેટ આવું કર્યું ને, બુલેટ તમારો વાળો.
બુલેટ બુલેટ
બુલેટ બુલેટ કેમ કરો છો? જો નામ પાડી બુલેટ બુલેટ હતી તો તમારું ભૂંડનું શું શું છે? જ્યાં વાકડી વાળા ઘટીએ છે ને છોકરાનું નામ બુલેટ બુલેટ કરે,
એટલે અમારે ઓકડી વાળા ઝટકે શોખ એટલે તમારે છોકરો બુલેટ છે બુલેટ જ કહો કે ને આઈ ગયા લ્યો.
પણ એવા નામ નથી પાડો, તમારે વાકડી વાળા ઘટીએ છે.
ઉભારો ઉભારો, હવે આ રેગના તમારાથી તમને ખબર પડી ગઈ,
ઓય
હા
કોઈ વાંધો નહીં. ગુલાબજી આપણે અમદાવાદમાં પડી પડી વાઢે હેડો તાણ ચાલુ કરો.
હા.
ઉભા થઈ તો તાણી હવે.
હવે
એ કનુભા, અલ્યા રેકડા મિલ આયા તા, મેલો ને હવે હેડો.
હા, એટલે ઠેકડા તને તો કઈ નહીં હાલમાં આયો રેગણા ખાય મારે
અલ્યા એ ગુલાબજી તો કશું લ્યા કેવું કીધું છે ચુરબા.
અલ્યા એ ઉભારો ઉભારો, આ તો પડી પડી નહીં વાઢતી, ઊભી ઊભી વાઢે છે.
હા
એ જીરભા,
ઊભી ઊભી ની,
હા
ઈ તો મજાક કરી હતી. કનુભા મેલો હેડો હવે, શરમ.
એ
મજાક વાળી નથી હાલમાં રેગણા.
ઉભા રહો, ઊભી ઊભી ની થડમથી ડાયરેક્ટ ઉડાડી મીઠા ગુલાબજી તો.
પડી પડી વળી કેવા
અલ્યા જયંતિ હું કોઈ નહીં હાલતો ગુલાબજી ની શરમ આડી મને.
એટલે કનુભાઈ એક વાત કહું, હવે લાયા ના લાયા થોય એટલે હવે તમે આવી જાઓ ને હવે જો
હા
ઓવે
તો તાણી.
તાણી.
શેના હાટે ના હાલું એમ?
અહીંયા વાત કુ, અહીંયા તમે આ હવે આવ્યું ડાયરેક્ટ લઈ રહ્યો ની હે તો તમને પાપ લાગશે.
હા
ઓય
ઓવે
ઓવે આ વતેડી અમારી નિસોડે પાછી કહી દઈએ.
ઓવે
અલ્યા પણ શિરભાઈ આવું તો ના ચાલે, મુકા ભાવ નથી.
ઈ તો હવે કિલો નહીં લાવો હળો.
હવે અલ્યા કનુભા તમે તો આટલે રેગણા શું મારો છો ની?
ઓવે
ઓવે
યા ઘરે જાતે પેલ રેકના બાળી જાય બધા.
ઓય
અને તાણી
હો બળતા હશે કેટલો મહેનતથી ઊંકારે છે
અને આ તો એમ કહેતા તાણ કે આમાં તો કનુભા ઘેર આવ્યા ને આલી જોઈ.
ગોડો હશે આજે તો રળો વાખણ કરતો હશે એમ કઈ ખાવા હશે.
હવે કનુભા અભલ્યું કીધું હવે આલેલું હવે શું પાછું લઈ રહ્યો છો?
હા
આલો ને હવે.
અને તાણી તમને ધરમ થાય વળી.
ઓય
ધરમ તો નહીં થાય, પણ આવી ભૂલ કરી કરતા ના પાછી.
ચોરી નહીં લે, બીજું શું? અમે
ઓવે ચોરી ના લેતા, જો આ કીધું તમે.
હા
એમ કહો કે મોઢે માજીને લઈ રહ્યો
હા ના મોઢે માજી હું નહીં આવતો ને ભાઈ,
છે ને શેક નહીં.
ઓય અલ્યા કનુભાઈ, એવું ના રાખવાનું હોય અને ખાવાની વસ્તુ તો હાવ ખાય એવું ના રાખવાનું હોય.
પણ ચોરી કેમ કરી તમે?
અને કનુભા આર્યું માર ઘેર હું રાખ્યું છે આયોજન, એટલે
હા
ઓય
તમારે ખાવું હોય તો આવજો.
હવે તમારે જેવું કોણ થઈ લ્યો. હવે અમે આરે સંભળી જાય વાટેલો છે એટલે
ખા
હા હા
કરીને ખાઈ લો લ્યો.
સુરભા, તમારે ખાવું હતું કે તમારા ભાગને વેણતા હો હજી એ નહીં?
હા ઓવે
ના રે મારે તો ઘણાથી જણ્યા હજી હું ખાયો.
હા
હવે આજનો દાડો ખો, હવે
એવું છે.
લડો કનુભા આવજો, અને તમારે સંભાર ખાવો હોય ને તો આવી જાજો.
ઓય
તમે ખો ને મારશું માં ભરી.
હા રોડો હો, એ હો,
હા આ તો હું હવે થોડુંક દિયા કરું છું, તમને ખાવા દઉં, હું રેગણું ના ખાવાય દઉં.
એ હારું હારું રોડો.
એટલે જાણે કે કિલો રેગના નતા આલ્યા ડીસા, શું કેવું?
હા
પાછા જ લઈ દો, પણ આ સોલે પર હતી એટલે હવે મારે કઈ વેસવાય ના ખાઈ દો.
એ હારું આવજો હો.
એ હારું ઈ તો
અને હવે જો ડોળવાના કોઈ લાવતા ના.
એ હો.
એ હો.
શુભા, એમ કહેવાનું હતું કે હવે તાણી બાબલ્યું, એમ કહેવાનું હતું કે હવે તાણી તમે આજે અમે છોલી નાખી હતી તો તમે નહીં લઈ ગયા તો આપણે હવે શું કરવાનું ખબર છે?
હા ના ના હા હા હા
હીરા ના હોય ને એટલે આપણે કટ્ટુ ભરીને લઈ જાય ને બધા છોલી નાખવાના, એટલે પછી ચો હીરા લઈ જાય પાછા
એ ઉવે પાછા ના લઈ જોઈ.
એ બંધ તો લ્યા, મારી આબરૂ ભરીને તો મેલી ગયો છે.
તો તાણી.
બંધ થા બંધ ગુલાબ, તન તો યાર કેવું કીધું છે, તન તો ના કહેવાનું કીધું છે, હવે રવા દે.
ઓય
ઈ તો લ્યા મજાક કરવાની ટેવ છે એને.
હવે મજાક કરવાની ટેવ હશે.
અલ્યા મજાક હોય ને તો નવેદુ ગુલાબી દેખાઈ આવે ને તમને તો હાવ કે થળમ હોયથી ઉડાડ્યા હતી.
એટલે એ હું તો વળી કીધું ગુલાબજી બેઠા છે એટલે કીધું બુલેટ ને ના બુલેટ કુ.
હા હા એ શુભા, એક વાત કહું, ગમે એના છોકરાને એવું તો શુભા ના કહેવાય.
હા લેડો હવે
તમારા છોકરાને કોક નચ ને એવું કે તો તમે ખમો.
એ બધું ઊંડા કુવામ અને આર્યું ને હવે આપણે કોને હવે આપણે સંભાળીએ બનાવી અને આપણા પેટને શાંતિ કરી નાખ, બરાબર?
હા હા ઓય લ્યોડો હવે લ્યોડો
એટલે આપણે શાંતિ, પેટને શાંતિ, કનુભાને શાંતિ, બરાબર?
ઓય લ્યોડો.
આ મારો બનાસકોઠો આ.